આપણે સીતારામ બધા ભાઈને, આ બધા મજામાં છો? તો આજનો વ્લોગ અમે વાડીએ જવાના છીએ ને જો અમારે કપા અમારો વેચવા જવાનું છે ને એવું બધું કરવાનું છે. તો વ્લોગ મસ્ત વાડીનો થવાનો છે અને નવા હોય તો લાઈક કરી દેજો એક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા વાડીના વ્લોગ અને દેશ વિદેશના વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવે દેશી ભાષામાં આપણે વ્લોગ દેશના વિદેશના બનાવવાના છીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો અને ચાલો જોવો અમારી વાડીનો નજારો અને કપા ને એવું બધું વેચવા જવાનું છે. કપાન ગાડી વેવાય છે અમારે. હોનું હોનું ભરીને હવે વેચવા જવાનું છે, વ્હાઈટ ગોલ્ડ કા. હા, જો અહીંયા વ્હાઈટ ગોલ્ડ છે, હોનું વેચવા જવાનું છે. આમાં ઢગલો પડ્યો છે અહીંયા. જો આ જો તમે જો, વ્હાઈટ ગોલ્ડ ના જો અહીંયા ઢગલા પડ્યા છે, વેચાય છે અહીં છે, વેચવા જવાનું છે યાર્ડમાં. તો આમાં વાઈ છે જાહેર, જાહેર વાઈ જો આમાં મકાઈ, મકાઈ વાઈ જો આટલા મકાઈ વાઈ દીધી. જો મકાઈ ઉગી ઉગીને જો આવડી થઈ ગઈ. અને આ બાજુ જો કાલા વીણવાનું કપા વીણવાનું કામ ચાલુ છે. કા આમ જો તો કપા વીણવાનું કામ ચાલુ છે ને? કાલા તવડી ગયા જો અહીંયા બધે કપા વીણે જો આંગણે. રામ રામ. અમે ઉપડી ગયા છે ફ્રીજ જોવા. એક ફ્રીજ લેવું છે, ખબર નહીં કઈ કંપનીનું, ગમે એવું હાલે, ઘર માટે લેવાનું છે. જો નીકળી ગયા ગામમાં.
તો પછી મેં અહીં ફ્રીજ જોવા આવી ગયા હતા. જો અહીં ઘણી ફ્રીજનો શોરૂમ છે, વોશિંગ મશીન ને બધું ઇલેક્ટ્રોનિક્સનો. પછી આ ભાઈને કાંઈ મજા ન આવી એટલે જો એ ભાઈ તો મળ્યા પાછા, એ કે ભાઈ નહીં નહીં જામે એમ કરીને મળ્યા પાછા. જો કે મને બહુ મજા ન આવી એટલે ભાઈ આપણે મૂડ ચડ્યું નહીં એટલે મેં પાછી ગાડી ખસકાવી.
તો હવે જાય છે અમે શેરડી ખાવા. શેરડી કાપવાની છે આપણે, તાજી તાજી શેરડી ખાશું. શેરડી મીન્સ ઇંગ્લિશમાં શું કહેવાય? ગન્ના, સોરી શુગર કેન. ઇંગ્લિશમાં આપણે શુગર કેન કહીશું. અહીંયા શેરડી છે, કઈ હારી છે જો આપણી વાડીએ શેરડી છે. જો લાગતું નથી ખાય એવું કાંઈ હોય એવું.
આ હારી છે જો, પણ આમાં બહુ જાજી થઈ ગઈ, ઉગી ગઈ છે. બેઠી બેઠી શેરડી ખાવા મળી. હું કાચો?
શેરડી.
શેરડી, કાળી શેરડી. હું વાત છે, ધોતો ખરા પેલા એ હોકું પેલા ધોવાય, ધોઈ લાય, ધોઈ દઉં, ધોઈને ખાવાની હોય ગુગા.
યસ. તો બોન ખાઈ લેવાનું. હાલ જતો જતો જતો.
વાડી આવું ને તો પેલા જ તે મારા બધું નનકી નનકી ગદુ પાસે આવું. આનું નામ કંઈક પાડવું પડશે. હું નામ સારું નામ એક કમેન્ટ કરજો, મસ્ત મજાનું એવું નામ આનું પાડવું છે. આ છે પાડી, એટલે ફિમેલ ટાઈપનું કંઈક નામ હોય ને તો કહેજો કમેન્ટમાં, પાડવું છે. હું વાડી આવું ને સવારમાં આવું તો આને મળતો જાઉં, અત્યારે આવું તોય જો મળતો જાઉં છે ને. પાવડું પાડું પાડું, નાનું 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 ચાંદલો છે જો ઉપર અહીંયા એવું છે જો પાયું. પછી કેટલા વાગ્યા હવે? કેટલા વાગ્યા?
જોવું પડશે ઘડિયાળમાં.
ઘડિયાળમાં તો લગભગ 4:30 થઈ ગયા છે. હવે આ ભાઈ હવે મારે ટાટું જો આ લઈને આવ્યો છે. જો કે 30 કેટલા કેટલા ભાગમાં આવશે?
વી વી વી.
20-20 રૂપિયા ભાગમાં આવશે. અમારે પાછા પાર્ટી કરી જો. હું બનાવ્યું ભેળ ભાઈ, અમે લઈને આવ્યા છીએ. ક્યાંથી લઈને આવ્યા? ભાભા વાળો કા બોટદના જ આપણે એક ભાભા રહે છે, મસ્ત ભેળ બનાવે છે. લગભગ હું આ ઘણા વર્ષો પછી ટ્રાય કરું, મોઢામાં પાણી આવે. હાલો બાય બાય, હવે વાડી આવ્યું પછી પેલા ખાવા દો મને, ને કા ખાઈ દા ભૂખડિયા બે. અમે હવે ઉતારવા આવી ગયા છીએ ટમેટા. જો આવી રીતના ટમેટા, આ દેશી ટમેટા કહેવાય. કોઈને ખબર છે ભાઈ દેશી ટમેટા કોને કહેવાય? આ દેશી ટમેટા કહેવાય. આનો ટેસ્ટ છે ને બહુ મસ્ત, ખાવામાં મીઠા લાગે, આમ સ્વીટ લાગે. તો જો એ ઉતારવા વીણવા ઉતારવા આવ્યા છીએ. જો આ છે ટમેટી બધી. જો અહીંયા આ જો અહીં પડી, જો અહીંયા આવી રીતે ઢગલા કરી નાખેલા. જો આ ભેગા કરીને આમાં નાખવાના. જો કે આ ખટુબરા હોય ને એ ખાવાની મજા આવે, એનું શાક ખાટું મીઠું થાય. આ છે વરિયાળી. કોઈને ખબર છે આ શું કહેવાય? વરિયાળી. અને વરિયાળી ઇંગ્લિશમાં કહેવાય ફેનોગ્રિક સીડ્સ. ખોટું ભાઈ, વરિયાળી નથી ભાઈ, આને કે આ ગાજરનું ફૂમકું છે ભાઈ. ખબર છે લગભગ ખેડૂતોને ખબર છે કે ભાઈ આ ગાજરના ગાજર છે. જો ગાજર પાકી જાય ને એટલે આવી રીતે થાય, પછી એનું બિયારણ થાય. ગાજર એટલે કેરેટ, ખબર છે ભાઈ? એવું. જો સેવ ટમેટાનું શાક કરવાનું છે આજે સાંજે. અને આજે સાંજે થોડાક મહેમાન આવવાના છે અમારે, મારા બેન નહીં આવવાના છે સુપર અને સકપરથી. તો એમના માટે આજે કંઈક અમે બનાવવાના છે થોડુંક something special for our guest. જો આજે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, એટલે ફ્રેશ ટમેટા ફ્રોમ the farm, આપણી ઘરની વાડીના તાજા માજા ટમેટા આવી ગયા. જો
થોડું કોથમીર લાવું છું, કોથમીર.
તું શું કરે છે ઓય? ઓહો, કોથમરી જો, ફ્રેશ કોથમરી. ઓ my God ભાઈ, ખરેખર યાર અમે તો આમ ઓમાનમાં હતા ને તો આવી ફ્રેશ કોથમરીનો આમ એવી એવી મસ્ત સ્મેલ આવે છે ને.
એટલે
અને આ લીલું લસણ જો, આટલું લસણ છે અમારે, આખું કેરો લસણનો છે જો આટલું. અહીંયા કોઈ ભાઈ ભાવે પૂછતું નથી ભાઈ. અને ત્યાં તો ભાઈ કેટલું કંઈક 120 રૂપિયાના એક બે ત્રણ આપે ભાઈ, એક બે પાંદડા આપે, ખરે બીજું કાંઈ ન આપે ભાઈ. એવું હતું ત્યાં, એક જ પાંદડું આપતા હતા. આ તો ભાઈ અમારે દુનિયાનું પડ્યું છે આમ, શું કહેવાય, આટલું લસણ છે જો, આ બધું લસણ જ છે જો.
અહીંયા બધી વસ્તુ મળી રહે મફતના ભાવની, નાખી દેવાના ભાવની. અહીંયા કોઈ વેલ્યુ જ નથી ભાઈ એ વસ્તુની. જો આ કોથમરીની સ્મેલ, એટલે આમ એવી મસ્ત સ્મેલ આવે છે ને કોથમરીની, મસ્ત મજાની ફ્રેશ કોથમરી છે ભાઈ. જો પ્લાન્ટ ઊભો છે એની છે, એવું છે. લીધા થોડાક મરચા, જો આ મરચા છે, આજે બનાવવાના છે ભજીયા. ભજીયા ભજીયા નહીં, શું બનાવવાનું છે?
No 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 no.
તો મરચા હું લીધા? તે હું લીધું?
મેં લીધી લીલી ડુંગળી.
લીલી ડુંગળી, એ તો ધોળી છે, લીલી નથી. <laughs> જો વાડી આવો ને તો જો આવું થાય, જો આવી રીતના છે ને, આવા ચોટી જાય. જો આ કુતેલા કહેવાય. જો આ બહુ કવડે હો ભાઈ, ખરેખર આ બટકા ભરે છે. આવો એક છોડ આવે એને કુતેલા કેવી. અમે ખબર નહીં તમારી ભાષામાં તમે શું કહેતા, અમે તો કુતેલા કહીએ ભાઈ. પણ આમ નીકળ્યા નથી ભાઈ, ચોંટી ગયા નથી, પછી અંદર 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 ખૂદતા જાય, આમ બટકા ભરતા જાય ભાઈ, એવું હોય પ્લાન્ટ. તો હવે બકાલું લઈ લીધું. જો આ ઠેલી ભરી લીધી આખી, તાજે તાજી બકાલું શાક ખાવા મળે ભાઈ, ગામડે રહીને તો આવી રીતે. જો હાલો હવે ગામમાં જઈશું. આ જો અમારા ઘરે જો આ બધું બકાલું સુધારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો આ બધું સુધારવાનું છે, બકાલું, ટમેટા, રીંગણા, બટેકા હું લઈને આવ્યો છું અત્યારે, કોથમરી છે, એ બધું આ જો સુધારવાનું છે. સુધારીને પાછા આજે સાંજે અમારે થોડાક મહેમાન આવવાના છે ને, એના માટે બધી પ્રિપેરેશન ચાલુ થઈ ગઈ છે. જો અહીં કણે અમારે જો કપડાની હેકેલાય છે, અમારે તો ગાભા ચોપડાઈ કથાનો શેરો.
શીરો.
જો કથાનો શેરો ખાઈ ગઈ છે, એટલે આમ કથા એટલે તમને ખબર નહીં, ખબર હોય કે ન હોય, પણ અમારે સત્યનારાયણ ભગવાનની કથા હતી બાજુમાં, એનાથી શેરો લઈને આવ્યા, બધા ખાય છે, હે મજા આવી જાય, પ્રસાદી છે તો.
લેને ખાવ હોય તો.